તડકો જોરદાર હો, આ માન થોડોક આમ થોડોક આમ દેખાવડો જોવો ને ધોળો તા માળો ઉનાળો આવી જાય, પાછો કાળિયો કરી નાખશે મને. મંદિરે આવી ગયા, હવે દર્શન બર્શન કરી લઈ ભાઈ. એટલે ગરદી તો છે હો આજ.
કેટલું
કેટલું માંગી લીધું હતું? 5-10 મિલિયન સબસ્ક્રાઈબર થઈ જાય, બધા મારા વિડીયોમાં 10-15 મિલિયન વ્યૂઝ આવવા માંડે, એટલું માંગી લીધું.
દર્શન તો કરી લીધા, પણ આ ઘણા સમય પહેલાનો અહીંયા કૂવો છે, જેમાં શ્રીલંકાથી એક પથ્થર લાવેલો છે. લખેલો છે શ્રી રામ લખેલો, જે આમાં પાણીમાં તરે ઈવડો ઈ.
જવું છે પણ ગોઠવી. હાલો, કોણ શરૂઆત કરે? હાલો, છેક રાંઢું જલાય એવું તો ક્યાં ઉપાધિ હે એસપી?
ચાલે.
રાંઢું નહીં ચાલવાનું, ઈ સીઓ બંધ છે ભાઈ. રાંઢું ચાલવાનું બંધ.
ના હો ભાઈ, રાંડું તો ચાલુ પડે, નકર પડવી તમારે ડોવા.
એમનામ જવાનું, રાંઢું નહીં ચાલવાનું, એમનામ જ.
હવે આ એક વાંદરો જાય છો. હાલ અહીંથી ટેટેટ માં જ જવાનું. એટલે આ તૂટે ને હો એ હાલ હાલ એ વાંદરા ગયા છો. આ તો પડશો એટલે તમે ત્યાં આવો તમે એટલે એ એ એ એ એ હલે તો
રેવા દે લે. બે નું પૂરું થઈ ગયું છે.
ફાટી રે, હે ફાટી રે. આપણે કેમ કરવું મેલા જવું હે?
લે, આપડે ભાઈ નથી જવું.
આ વાળા એવું કે પાડશું એમ કે હવે તે આ શું કરવાનું છે? તો
હું આ જ જાઉં.
પડવો હોય એમ નો ટીંગાવે, આ કાંઈ ટીંગાઈ જ જવું લે. એ પડી. હા, બધાય પડવાના થયા, પણ આપણે કાંઈ નથી એવો ખોટો રિસ્ક લેવો. સારું ભાડું Vlog ઉતારો. એ એ એ હલે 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 હલે, જોરથી હલે હલે હલે.
વાહ જાય છે.
ના ના હો.
વાહ સડે છે. જો જો જો, ઉપર પકડે લે વાયર. હા બસ એમ.
તમને આમ થાય આપણે હલવું જ નથી મને તો હલવું તો નો ભાઈ. એટલે રવા દેજો. તો આપણે નથી જવું, આપણે આઈને આઈને પાડશે મને. પણ આવું જ નહીં, હું આવું જ નહીં, જાવું જ નહીં.
ઓલા બે જઈ ગયા, હવે કે આવા જ નથી દેવું. અને આપણે તો જવાનું થતું જ નથી. આપણે નથી જવું.
મને પાડવાના આજે.
મારા હાથે કરીને એમ કરે છે.
હા ભાઈ, તો પાછા આવે ઓલા, આપણે આ બે આવાજ નથી દેતા.
મારું મોય મોય કરી નાખ્યું.
તો હવે હેઠો ઉતરી જાય, કઈ નહીં આવવા દે. હવે હું નીલુ અહીં ક્યારે ના ઊભા છે, ઓલા બે અહીંયા પહોંચી ગયા છે, અમને બેન જવા જ નથી દેતા. હાલ તો થોડોક આગળ હાલ તો.
સાહેબે ક્યાંક ટીંગાવાનો પ્લાન કર્યો જોરદાર. જો કેવું ના દોડા બને પણ બતાવો. આમ તો વચમાં ખાંદો હે ને જાય નહીં તો સારું છે. ને આ જો ઝાડિયો હલવાઈ ગયો સાહેબ એ. જો આ દોડ કરી દે અહીંથી આ દોડું શરૂ કર્યું છે, ત્યાંથી એટલે આ દેખાય ત્યાં સુધી આવવાનું. લે હું ઓલપા જઈને એમની થોડીક મદદ પાસે આવું, પકડી લઈશ કે પડે નહીં. બીજું બધું ગયું માય વાગી બાગી જાય થઈ જાય લોસા. હાલો એસપી સાહેબ, એ આવો. હાલો હાલો, આવે દે. હે વિયાદ આવશે, હું નો હું આવો. બે વાંદરા મંડાણા કેરુન ના જો એક. હાલો આવા દો, આવા દો, આવા દો. પણ થોડોક આમ આમ વાહેથી આવો તો થાય છે, તો વેગ પકડશે, બાકી નહીં પકડે. ખેંચી લેશે તમને. હાલો અટકી જાય તમ તાર કહેવાની કોશિશ કરી નાખી. એ આયા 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 આયા. આહા. રાખો જોજે, રાખો ભાઈ. જો જો એ આવે, હાલો જાય. નહીં ઓ વાળો જોજે એટલું નહીં. હા બસ એ હવા જો ભાઈ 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 આવા નહીં દેવા બે તો ગમે થઈ જાય. ભલે હાલો વાળા. કીધું થોડીક દયા ખાઈ જાવ એટલે બેને આવવા દીધા. બાકી તો આમ જો
ફાટી તો તમારી રહી ગઈ.
અમારી નો બાટો ભાઈ.
તો આયા જ નહીં એકેય બે માં એકેય.
બાગડ દે બાગડ દે આવી છે જો જંગલમાં રખડવા, કેમ કે આ જંગલ હે જોરદાર. રહેતા એમ કયો ને ભાઈ, આમ જાય પાછા હલે નહીં.
તમે હેઠા ઉતરીને આવ્યા
એમાં જાય ભાઈ તો એક નહીં, ઓલું પકડેલું અને ઓલું પકડેલું, પીપળો પકડેલો પાછા બે બે પાછો.
તમે તો ખાલી બે ડગલા માણ આયલા અમે ઠેઠ ઓલા કણે વી ગયા.
પણ તમે આવ્યા તે ન્યા કણે ભાઈ.
અમે આવ્યા હતા પણ તમે આમ આમ શરૂ જ રાખ્યું હલાવવાનું.
ઠેઠ ઉડેને જઈને અહીંયા ઓલી બાજુ જઈને પાછા આ બાજુ આયા.
તમારે જેટલું એમ નથી હલાય હો ભાઈ,
રેવા દો, રેવા દો ભાઈ.
તમારે જેટલું નથી હલાય.
અને તમે તો હેઠે ઠેઠ હેઠે ઉભા રહીને પાડવા જ છે કઈ પાડવા જ મીડ્યા.
જે હોય બાકી, જે હોય બાકી આપણે ધીમું 3-4 વાર કરી નાખ્યું, પણ આ તો મૂડ નતું એટલે. બાકી હું ખબર હે ને આપણે આ તો કાંઈ નો કાંઈ એડવાન્સ તને ખબર આપણે કેવડા કેવડા કરેલા. તો નાના છોકરાનું હતું એટલે હું જવા દીધા બે નાના છોકરા.
ના ના, તો હાલો જઈ પાછા હાલો.
હવે મૂડ નથી ભાઈ, હવે મૂડ જમેલા આપણે મૂડ જ નથી ભાઈ.
અમને ના ખબર પડે. એવું મોઢે અને એટલું આવડે ને હલાવ્યું એટલું આપણે હલાવ્યું ને તો આવડે બે હેઠા થાય.
જાવી જ નહીં ભાઈ. આ નાનું હું ના અમારે આયા શું કહો એના રમત વાતો કહેવાય નહીં મેલા. જવા દો ને તો તમે હલાવતા નહીં તો જાઓ ખાઓ હમ હાલો
અમે નો હલાવ્યું જા. તો હમ તો કાઢા.
કાળા મારે ગળાના
તો આપણે રીત જવું ભાઈ, આટલો વિશ્વાસ નહીં થામજો. બાગડ બાગડ દેવો ઘર ભેગી ના થઈ જાય, કેમ કે થાકી રહ્યા. મહાદેવના શિવરાત્રી દર્શન બર્શન કરી નાખ્યા. ક્યાં જો આપણું કેટી હવે હજી એક મંદિર લઈને આવી ગયો અત્યારમાં મહાદેવના. હાલો ન્યાય થોડાક દર્શન બર્શન કરતા આવી. એટલે આવડા વાયણે વાયણે આવ્યા.
લઈ લે.
એ ઊભા રહી જઈએ એમ.
હું આવી ગયું હાટ હા ભાઈ, તો બે મિત્રો મળી ગયા છે સબસ્ક્રાઈબર.
બોલ તો ખરા, અમે આવી ગયા તા ભાઈ. અરે.
સસ્તી કેટીએમ લઈને હવે આપણે ઘર ભેગીના નહીં, આમ તો દુકાન ભેગીના થઈ જઈએ.